ઓ ભાઈ, આપણે ભાંગી ગયું છે અહીંથી ઇન્ડિકેટર. S1000 RR BMW 25 lakh.
તો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ મજામાં જ છું ગાઈસ. તો આજે આપણે જવાનું છે એક રાઈડ પર નાની એવી, અને આજ છે રવિવાર, તો આપણે જવાનું છે સન્ડે રાઈડમાં. અને અત્યારે વાગી ગયા છે સવારના, 6 મિત્રો. તો ચાલો આપણે હવે ધીરે ધીરે નીકળીએ. થઈ ગયો છે ત્યાર સવાર સવારમાં ને બહાર બહુ ઠંડી લાગે. તો હાલો મિત્રો જઈએ, અને તમને આજે દેખાડવાનું છું એક મસ્ત મસ્ત બાઈકો. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવવાની છે આ વ્લોગમાં. આપણે કેટલા દિવસ પછી આજે જઈએ છીએ સન્ડે રાઈડમાં, તો ચાલો હવે જઈએ.
તો ફેમિલી, આપણે અહીંયા આવ્યા હતા પેટ્રોલ પુરાવાના. આપના ભાઈ મેળાને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી. શું નામ છે તમારું?
જય.
હે?
જય જય.
જય. તો ચલો ભાઈ, મિલતે. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે ભાઈએ, અને ભાઈ તમે હેલ્મેટ પહેરજો જરૂર. તો મિત્રો, આપણે આવ્યા હતા અહીંયા આપણે પેટ્રોલ પુરાવા માટે. તો ચાલો હવે આપણે નીકળીએ અહીંથી. આપણે ભાઈ મેળા છેલ્લા આપણે જતા રહ્યા હતા, પછી પાછા આવ્યા આપણે યુટ્યુબ ચેનલનું પૂછવાના આમ. તો ચાલો હવે આપણે સન્ડે રાઈડમાં નીકળી ગયા આપણી એફઝેડ લઈને. આપણે પેટ્રોલ પુરાઈ દીધું છે, તો ચાલો હવે નીકળીએ. અને આપણે જવાનું છે આજે આણંદ. આપણી નોકરી તો ચાલુ છે, પણ બપોરે જવાનું છે. મેં કીધું ચાલો હવે આપણે એક સન્ડે રાઈડ કરી આવી. આપણે કેટલા દિવસથી ગયા નતા એટલે. તો ફેમિલી, તો આપણે પહોંચી ગયા આકલાવ. આજે લઈને જવાના જઈએ એફઝેડ. ત્યાં બધા બહુ રાઇડર આવવાના છે, સુપર બાઇક ને એવું બધું આવશે તો આપણે તમને બતાવશું, નકર આપણે રાઈડ કરીને પાછા આવતા રહેશું. વાહ ભાઈ મેરે, આપણી ગાડી ધોવાનો ટાઈમ નથી મળતો મિત્રો આપણને. તો આપણને છે ને આપણી ગાડી ધોવાનો ટાઈમ મળતો નથી, એટલા માટે તો આ બધું ધૂળ ધૂળ છે. ને આપણે એક રાઈડ પ્લાન કરવી છે ગુજરાત બહારનો, કે હવે ક્યારે જઈએ. અત્યારે હવે થોડીક ઠંડી લાગી છે, ઘરેથી નીકળ્યો ત્યાર પછીની. આવી કઈ છે, મતલબ આ કઈ સોગડી કહેવાય, ભૂલાઈ ગયું, નામ નથી ખબર શું કહેવાય શાયદ. આવી ગયો રાજકોટ વાળો હાઈવે, અને અહીંથી આવશે હવે આપણે સીધું વાસદ. તો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું હાઈવે પર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા હાઈવે. અહીંથી છે 8 કિલોમીટર વાસદ, જોયું નહીં. એ સવાર સવારમાં ને ઝાકળ જેવું લાગે થોડુંક, સમજો, ધૂંધ, ફોગ, ધૂંધ, ઝાકળ. અમારા ગુજરાતીમાં ત્યાં ઝાકળ કહે, કાઠિયાવાડમાં ઝાકળ કહેવાય. આ જો બ્રિજ, ટ્રેન ઉપર રેલગાડીનો પાટો છે. મસ્ત ભાઈ મસ્ત.
तो यहाँ से होता है ऑनलाइन चालान। स्लो डाउन अपना तो कुछ नहीं लिखा हुआ यार, આપણું કઈ ન લખેલું એવું. મને એવું લાગ્યું કે સ્પીડ લખેલી આવશે, ના એવું કાંઈ. ઓહો હો, એક હારે 7-8 બમ્પ મૂકી દીધા. આ પાછલા ટાયરમાં હવા ઓછી લાગે એવું લાગે, જોવું પડશે આગળ જઈને. તો આપણે મિત્રો પહોંચી ગયા અત્યારે વાસદ. આપણે આવ્યો સામે દેખાઈ ગયો છે અમદાવાદ વાળો હાઈવે. ડાબી બાજુ જાય છે અમદાવાદ ને જમણી બાજુ જાય છે વડોદરા. મિત્રો આપણે જવાનું છે અમદાવાદ સાઈડ. આણંદ અહીંથી જાય છે ડાકોર, રાજપુરા, આણંદ સીધું. તો આ રોડ જાય છે ડાકોર સીધો. આણંદ 15 કિલોમીટર ને અમદાવાદ 89 કિલોમીટર. એટલે મિત્રો આપણે પહોંચી ગયા અમદાવાદ વાળા હાઈવે. હવે ટાયરમાં હું હવા જોઈ લઉં પેલા, ઓછી છે કે નહીં. મને ઓછી લાગતી હતી. इसमें ना थोड़ा रेस ज़्यादा है ऐसा लग रहा है। ओ भाई हो गया ભાઈ કાંડ. આપણે ભાંગી ગયું છે અહીંથી ઇન્ડિકેટર. તો આપણે બાઇકને ઘોડી મારીને આપણે જોવા નીચે ઉતર્યા તો ભાંગી ગયું. તો કોઈ નહીં, જાતે હે આરામ આરામ से ना भाई। खड़ी खड़ी बाइक का क्रैश हो गया। <laughs> अबे भाई हो जा સ્ટાર્ટ. આપણી ચાલુ થઈ ગઈ છે બાઇક. સવાર સવારમાં ક્રેશ થઈ ગયો. ગાડીને હજી હું ઘોડી મારીને જોવા ગયો પાછળ ટાયરમાં હવા, ત્યાં તો પડી ગઈ. <laughs> બધા એ ચાલીને જાય છે, ડાકોર જતા હશે, ગોહેલ નગર. તો ફેમિલી આ જોવો અહીંયા વચ્ચેના મસ્ત લગાવેલું ફૂલ વચ્ચે ડિવાઈડર પર. મિત્રો અહીંયા આવી ગઈ છે મહાદેવની મોટી જબર મૂર્તિ. ચલો આપણે વળતા જઈએ. અહીંયા કેવો મસ્ત ઝંડો લાગે. આપણે આવી ગયા અત્યારે ગ્લોબ્સમાં. જો કે આપણે ગ્રુપ રાઈડ તો કરતા નથી, આપણે સોલો રાઈડ કરવી. આપણે ગ્રુપ બનાવશું પછી. મિત્રો આપણે પહોંચી ગયા ગ્લોબ્સમાં. જો રહી ગ્લોબ્સ. અને અત્યારે વાગી ગયા છે સવારના 7:30 થવા આવ્યા છે. તો ચાલો હવે ચા પીએ પહેલાં.
તો ફેમિલી, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ગ્લોબ્સ હોટલમાં ને આપણે અત્યારે અહીંયા પીએ ચાય. અહીં આપણી રહી ચાય, આ હેલ્મેટ ને આપણી બાજુમાં છે નિંજા ZX 10R. Guys, જો અહીંયા રહી Ninja, finally Ninja ZX 10R. ये कौन सी બાઇક जा रही है ભાઈ? ને આપણે 800 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો thank you so much બધાને જેણે આપણને સપોર્ટ કર્યો એના માટે. તો ફાઇનલી અત્યારે આપણે આવ્યા છીએ આણંદ રાઈડમાં, સન્ડે રાઈડમાં, અને અહીંયા ઊભી છે ZX 10R guys. S1000 RR BMW 25 lakh. ને અહીંયા રહી ZX 10R Ninja. તો આ ગાડીની પ્રાઇસ છે 20 લાખ રૂપિયા ઓન રોડ પ્રાઇસ. ઝાડ 900.
તો ફેમિલી, આ છે બાઇક ઓફ રોડિંગ કિંગ BMWની 1250 GS. તો આની પ્રાઇસ છે 27 લાખ ઓન રોડ પ્રાઇસ. ઓ ભાઈ, વ્હાઇટ કલરમાં BMW S1000 RR કેવી મસ્ત લાગે બાઇક.
તો ચાલો ફેમિલી, હવે જઈએ આપણે.
ચાલો મિત્રો, તો આપણે હવે નીકળી ગયા અહીંથી. આપણે અહીંથી યુટર્ન મારવાનો છે આગળથી.
ઓ ભાઈ, સાઉન્ડ देखो ભાઈ, સાઉન્ડ देखो ભાઈ સાहब, ખતરનાક સાઉન્ડ લગા રખા है ભાઈ ને. મિત્રો, આપણને સન્ડે રાઈડમાં ફૂલ મજા આવી ગઈ આજ તો ભાઈ. બાઇક ભાઈ, દુનિયા ભર की બાઇક आई थी, sport bike, super bike, Harley, Royal Enfield, सभी के सभी आई थी भाई, सभी બાઇક. તો પહોંચી ગયા વાસદ. તો આપણે અહીંથી લેવાનો છે, વાસદથી આપણે જવાનું છે પેલા. ચલો ભાઈ ચલો, अपना સર્વિસ રોડ આ ગયા. આ સીધો રોડ હવે જતો રહે છે વડોદરા, સુરત, મુંબઈ અને આ જાય છે રોડ ડાકોર. ઓય હોય હોય હોય, ક્યાં સાઉન્ડ હતા ભાઈ, ક્યાં સાઉન્ડ તગડા. તો અહીંથી આવે રાજકોટ, વાસદ, વડોદરા સીધા. તો આપણે જવાનું છે રાજકોટ વાળા હાઈવે. અહીંથી અહીંયા આવી ગયું વાસદનું બસ સ્ટેશન. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ મિત્રો, તો આ આવી ગયો રાજકોટ વાળો હાઈવે. તો એક સપનું છે સુપર બાઇકનો, તો મિત્રો તમે સપોર્ટ કરતા રહેજો તો આપણું સપનું પૂરું થશે. क्या साउंड आता है ना। अबे भाई, ये बीच में कहाँ चला रहा है? भाई एक नंबर रोड, एक नंबर, क्या बात है, क्या बात है, ખતરનાક ભાઈ. ફાઇનલી આપણે પહોંચી ગયા આસોદર. અને રાઈડમાં તો ભાઈ ફૂલ મજા આવી ગઈ, એક નંબર. જો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે આવો નવો સપોર્ટ દેતા રહેજો.
અહીંયા લોકો વાતો કરતા કે આ કે ડોમિનાર છે કે એફઝેડ છે, <laughs> એ કે ડોમિનાર જેવી લાગે. આજે આપણે ખાલી હેલ્મેટ પહેરીને જ આવ્યા હતા. આજે રાઇડિંગ ગ્લવ્સ કે રાઇડિંગ ગિયર આપણે પહેરી નતા આવ્યા. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો. अगर इसी तरह गाइस अपना आपका सपोर्ट रहा तो हम ना बहुत ही जल्द 1K complete कर देंगे। તો આપણે પહોંચી ગયા અત્યારે આંકલાવ. અહીંયા થોડો ખરાબ રોડ આવી ગયો છે, તો મિત્રો વાંધો નહીં, આપણે થોડું આ થોડેક સુધી છે, 1-2 કિલોમીટર, પછી પાછો એક નંબર આવશે. હવે અહીંયા આરામ આરામથી જવું જોઈએ. કેટલા દિવસથી આપણે એફઝેડ લઈને રાઈડ પર નહોતા ગયા, ફાઇનલી આપણી રાઈડ પણ થઈ ગઈ, મજા આવી ગઈ. અહીંયા કેમ ઊભા બધા બહાર, શું કરે ખબર ના પડી કાંઈ. એટીના ડબલમાં અને એ પાછો બેગ લઈને, તો સાવ રોડ ખાલી મિત્રો અહીંયા. તો મિત્રો તમને એક વસ્તુ બતાવું, એક અંકલ જાય છે ફૂલ ફોર્મમાં છે, હેલ્મેટ વગર, ખતરનાક બાઇક કરે, તમને બતાવું. જો આ અંકલ, જો આ જઈએ, બહુ ખતરનાક બાઇક કરે હેલ્મેટ વગર. જોજો તમે હમણાં ફોર્મમાં આવી ગયા, જો પાછળ જોતા જાય છે, મારી જોડે રેસ લગાડી. જો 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 મિત્રો, એક નંબર ભાઈ, એક નંબર भाई, खतरनाक बाइक चला रहे हैं बिना हेलमेट के। भाई आप लोग ना ऐसी गलती मत करना भाई। ओ भाई आगे बच्ची को भी बिठाया है, फिर भी कैसे खतरनाक बाइक चला रहा है भाई ये। આગળ નાનું એવું છોકરું બેહાર્યું છે અને તો એ બાઇક કેવી અકારે ખતરનાક, મને લાગ્યું કે એ એકલો છે એ. જો હમણાં સાઈડમાં આવશે, હું બતાવું હમણાં. જો જો જો, આટલી બધી શું એને ઉતાવળ છે, જોવો કેમ ગયો એ. કમસે કમ એ છોકરાનો તો વિચાર. તમે મિત્રો આવી ગલતી કરતા નહીં हेलमेट વગર भाई। ना कोई सेफ्टी कुछ भी नहीं था और खतरनाक भाई, मैं कब से देख रहा था ना, ऐसी ऐसी बाइक है वो चला रहा था ना पहले भाई, वीडियो रिकॉर्ड नहीं किया, रिकॉर्ड किया ना तब तो आगे निकल गया। मैंने कैमरा ऑन किया जैसे ही वो આગળ વયા ગયા હતા કે આપણે કેમેરો ચાલુ કર્યો એટલે.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ઘરે, મજા આવી ગઈ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે ઘરે અને આપણે હવે જવાનું છે બપોરે નોકરી. તો જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.